ઝાલોદ તાલુકાની સંકલન સમિતિની બેઠક મામલતદાર કચેરી ઝાલોદ ખાતે યોજાઈ. આ તારીખ એક ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને નવ જેટલા લોક પ્રશ્નોના નિવારણ અંગે ચર્ચા કરાઈ. ઝાલોદ તાલુકા સંકલન સંકલન સમિતિની બેઠક ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાની અધ્યક્ષસ્થાને મળી હતી. બેઠકમાં ઝાલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રસ્તા, વીજ જોડાણ, વન વિભાગ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, મહેસૂલ, પાણી પુરવઠા અને ખેતીવાડી સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આજે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં નવ જેટલા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાંથી તે વિભાગના અધિકારીઓને ઉકેલ લાવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. ઝાલોદ સંકલન સમિતિની બેઠકમાં એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ફતેપુરા એકસો ઓગણત્રીસ ધારાસભ્ય અ, રમેશભાઈ કટારિયા, તાલુકા પંચાયત પ્રમુખ સુમિત્રાબેન વસાયા, ઝાલોદ મામલતદાર એસ એમ પરમાર, તાલુકા શિક્ષણ અધિકારી એ ટીડીઓ, નાયબ મામલતદાર, એમજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર, બાંધકામ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર, આરએફઓ, પીઆઈ, પીએસઆઈ તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.